તો આપણે આ કાર્યક્રમ વાડી વિસ્તારમાં રાખવામાં આવ્યો હોય એનું કારણ એ છે કે ગામમાં કોઈકને પ્રોબ્લેમ થાય અને ખાલી હો દેકારો થાય ને બધાને ઓલું થાય, એના કરતા આપણે વાડી વિસ્તારમાં રાખ્યો છે. કેમ કે છગનની જીવ છગનનો જીવ પણ અહીંયા જ ગયો હતો. પાણી વાળતા વાળતા બિચારો ઉકલી ગયો હતો. આ ઝાડવામાં જેનો જીવ વસે છે, બિચારો ગુંદા ખાધા રાખતો. તો આપણા છગનને કેટલાય બગલાના ઘર વેર વિખર કરી નાખ્યા છે, કેટલાય બગલાના મમરા ભરી દીધા, બિચારી કોઈ નોખી પાડી દીધી છે. આ ગુંદામાં જ બધા એને બધું કાર્ય કર્યા છે, એટલે આ ગુંદામાં જ એનો જીવ ગયો છે. રોમાટો બટા થાનો રહી જાય. હમણાં આપણો છગનનું બેસણું થાય, છગનના જીવને શાંતિ મળે એટલે આપણે કાર્ય રાખ્યો છે. હવે તો હવે આપણે આપણા સરપંચ શ્રી દિવ્યેશભાઈને કઈ કઈ બે શબ્દ કિયા બધા ઓડિયન્સને. આલ્યો સરપંચ.
તો આપણે બાબુભાઈને બાંગ્લાદેશથી બોલાવવામાં આવેલ છે ને આપણા છગનભાઈનું બેસણું કરવાનું છે, તો જલ્દીથી આપણે બેસણા તરફ જઈએ.
તો આટલા સરપંચ સાહેબને બહુ બોલવા જેવું હોય ને એનો અવાજ બેસી ગયો છે, કેમ કે એને ઘરવાળી અત્યારે એને માર્યો છે મને એવું લાગે છે. તો હવે આપણે ટૂંક જ સમયમાં બાંગ્લાદેશથી આપણા બાબુભાઈ આવવાના છે, એ ધૂન ગાવા જાય છે. બાબુભાઈ હમણાં જ આવી રહ્યા છે, તો કોઈ હો દેકારો કરતા નહીં ને મારો ભાઈ શાંતિ જાળવીને બેસી મારા વાલા, કેમ કે આ કાર્ય સગનની આત્માને શાંતિ મળે એટલે આપણે કાર્ય કર્યું છે. તો મારા ભાઈ નિરાંતે સાંભળજો ને મજા લેવાની. તો હવે બાબુભાઈ માટે મારે એક ગીત ગાવું છે, કેમ કે બાબુભાઈ હવે આપણા ગેટમાં આવી ગયા છે. એ બોલાવો રે બોલાવો બાબુભાઈ ને બોલાવો,
બોલાવો રે બોલાવો બાબુભાઈ ને બોલાવો,
એ બોલાવો રે બોલાવો બાબુભાઈ ને બોલાવો,
બોલાવો બોલાવો બાબુભાઈ ને બોલાવો,
એ બોલાવો રે બોલાવો મારા બાબુભાઈ ને બોલાવો,
બોલાવો રે બોલાવો મારા બાબુભાઈ ને બોલાવો,
એ બોલાવો રે બોલાવો બાંગ્લાદેશ થી બોલાવો,
બોલાવો રે બોલાવો બાંગ્લાદેશ થી બોલાવો,
એ બોલાવો રે બોલાવો વાડી વિસ્તારમાં બોલાવો,
બોલાવો રે બોલાવો વાડી વિસ્તારમાં બોલાવો,
એ બોલાવો રે બોલાવો છગનના બેસણા બોલાવો,
બોલાવો રે બોલાવો છગનના બેસણામાં બોલાવો,
એ બોલાવો રે બોલાવો બગલા રે ઉડાડો,
બોલાવો રે બોલાવો બગલાને ઉડાડો,
એ બોલાવો રે બોલાવો બગલાને ઉડાડો રે,
બોલાવો રે બોલાવો બગલાને ઉડાડો,
એ બોલાવો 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 બાબુભાઈને બોલાવો. બાબુભાઈ આવી ગયા. રે બોલાવો બાબુભાઈને બોલાવો,
બોલાવો રે બોલાવો બાબુભાઈને બોલાવો,
એ બોલાવો રે બોલાવો બગલા રે ઉડાડો રે,
બોલાવો રે બોલાવો બગલાને ઉડાડો
એ ઉપર જાઓ, ઉપર જાઓ. બોલાવો રે બોલાવો બાબુભાઈને બોલાવો,
બોલાવો રે બોલાવો બાબુભાઈને બોલાવો, બગલા રે ઉડાડ. બાબુભાઈ બાબુભાઈ
બાબુભાઈ બાબુભાઈ બાબુભાઈ બાબુભાઈ બાબુભાઈ બાબુ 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 બાબુ
બાબુભાઈ જય.
બાબુભાઈ આવી જાઓ, આવી જાઓ બાબુભાઈ, તાલીઓથી બોલાવો બાબુભાઈને. વાહ બાબુભાઈ વાહ, બધા ઓડિયન્સને મોજ આવી ગઈ. બાબુભાઈ બેસી જાઓ. તો મારા વાલીડા હજી તો ખાલી આ ટ્રેલર જ છે, હજી આખું પિક્ચર બાકી છે, તો જોયા રાખજો અને વિડીયો બનાવવા હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. બાબુભાઈ બાબુભાઈ તો તમારી સફર કેવી રહી?
મારી તો સફર એક નંબર રહી, એમાં કાંઈ ઘટે નહીં.
વાહ બાબુભાઈ, તાલીઓ વધારે બાબુભાઈને તાલીઓ મારો. બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ.
તો બાબુભાઈ આપણો એને છગન બોટલી હતો, ઘણા સમય થાય એનો એ જીવ વસે છે ગુંદામાં બિચારો આમાં ઉપડી ગયો.
આ છગનભાઈ
આ છગન બોટલી આપણો આપણો ખાસ ભાઈબંધ છે, તો એના માટે આપણે ધૂન પગે લાગી લે, પગે લાગી લે બાબુભાઈ.
ખાસ ભાઈ બને તમારે પગે તો લાગવું પડે ને. છગનભાઈ ની જય, છગન પોટલી ની
જય જય. તો બાબુભાઈ હવે આપણે એના માટેનું કાર્યક્રમ રાખ્યો હોય તો એના માટે તમારે ધૂન આજ ગાવાની છે અને ઓડિયન્સને બધાને મોજ કરાવવાની છે. રેડી બાબુભાઈ? તો આ બાબુભાઈ બાંગ્લાદેશથી આપણા માટે આવી ગયા, તો હજી એકવાર તાળી ગડગડાટથી વધાવી છે બાબુભાઈને. તો હવે આપણે બાબુભાઈને માઇક ખોપી અને બાબુભાઈને આગળનું બધું દઈ આપણે કાર્યક્રમ સંભાળીએ એના માટે.
કાર્યક્રમ
હાલ્યો બાબુભાઈ, બે જાઓ બે જાઓ બધા હરખાઈ બે જાઓ.
હાલો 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 હાલો, થોડું વોલ્યુમ વધારજે.
Mike testing. હા બાબુભાઈ,
હાલો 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 હાલો, આ ઈકો વધાર, ઈકો.
વોલ્યુમ આપો.
હા બાબુભાઈ,
હાલો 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 હાલો, Okay okay done.
ready Babubhai? હા મંજીરા મંજીરા તમારે લઈ લે બાબુભાઈના.
Yes,
આ મારો તબલું આવા દે ભાઈ.
હા હા
I am so you are ready.
ભલા. તો બાબુભાઈ તમારે તો આ પેટી મગાવી છે બાંગ્લાદેશથી આવી છે.
Hello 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 hello, okay done. I am also ready. You guys, you got to know now. Come in in Don. I am singer Babubhai Bhikhabhai.
Babubhai ની, બાબુભાઈ ની
જય
જય.
જય.
બાબુભાઈ તો ઇંગ્લિશમાં ધૂન ગાવાના લાગે
બાબુભાઈ ફાટ નાખે, બાંગ્લાદેશથી મગાવ્યો એટલે તો
હે બાબુભાઈ?
એટલે ઇંગ્લિશમાં ધૂન હોય?
તમે ઇંગ્લિશ બોલો એટલે
No, I am not so ready.
આપણે બાંગ્લાદેશની ધૂન સંભળાવવાની, મોજ કરાવવાની છે બધાને.
Okay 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 okay.
Chhagan પોટલી ઉપરથી જોઈને મોજ કરવો જોઈએ.
આપણે આપણે ધૂન ગાવું ને તો છગન પોટલી ડાન્સ કરવા માંડશે.
તો છગન છગનની આત્માને શાંતિ મળે એવું કઈક ગાવ હવે તમે કઈક.
કાંઈ વાંધો નહીં, તો ચાલુ કરી.
કરો કરો.
શસ્ત્રાય નમઃ,
જય હો જય હો બાબુ,
સલામ અલૈકુમ નમઃ,
જય હો બાબુ.
ઓમ લીમ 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 નમઃ.
વાહ બાબુભાઈ વાહ.
આ ન પાર્વતી પતે હર માયે.
મહાદેવ હર હર મહાદેવ. હા કઈ ચાલો.
એ શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ,
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
હ હ હ હ હ હ આ હુપ હુપ હુપ.
વાહ બાબુભાઈ વાહ. શ્રી રામ જય રામ જય જય રામ.
ટકાંગ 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 ટકાંગ. હે વીરને જરી ભરેલા, હ વીરને જરી ભરેલા, હ વીરને જરી ભરેલા સાફરે, વીરને જોતા જીવન
એ વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક.
વીરને સોટાડી બંદૂક, વીરને જરી ભરેલા સાફા રે, વીરને સોટાડી બંદૂક,
વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક.
વીરને સોટાડી બંદૂક. એ મારી તે નાથનું સાચું રે.
વાહ બાબુભાઈ વાહ,
હવે આપણા એવા ખાસ મિત્ર એવા ભીખાભાઈ ને આપણે ઘડીક વાર માઈક આપી. મારા ખાસ મિત્ર બહુ ધૂન મસ્ત ગાય છે, તો શ્રી ભીખાભાઈ ચંદુભાઈ કમણિયા.
વાહ બાબુભાઈ વાહ વાહ, તમે આટલી પબ્લિક મારું નામ લીધું ખરા બાબુભાઈ.
ભીખાભાઈ માટે તાળીઓ, ભીખાભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
સરપંચભાઈ તમે આ બાજુ આવતા રહ્યો.
વાહ મારા વાલીડા વાહ. તો હવે હું જે ગીત ગાઉં તમારે વાહે વાહે ધૂન ગાવાની, એટલે છગનને આત્માને શાંતિ મળે. રેડી?
હાલો હું ચાલુ કરું ને પેલા સંગીત,
હા તમે ચાલુ રાખો, હું ખાલી ગાઈશ.
હું સંગીત પેલા ચાલુ કરું પછી ઘડીક વાર પછી તમે ગાજો. તમને હેને સુર પકડતા નહીં આવડે ધૂનનું એટલે.
હાલો હું કાયદેસર ગીત ગાઉં ભાઈ હવે. હા રેડી?
હા તમે પછી ગાજો.
હાલો.
હાલો રેડી? એ
વાહ બાબુભાઈ વાહ. તો આપણા છગનભાઈને જે ગીત ગમતું હતું એના માટે ગીત ગાઈ જાય. એ મોંડવે વાગે ઢોલ લાગે ગોજારો, એટલું તો કહી દેશું વાક હતો મારો. એને કહેવાના રહી મારી મજબૂરી શું થઈ, મારી જીવથી વાલી મારી છગનની જાનું વહી ગઈ. બચાવો બચ્ચા બચાવો બચ્ચા બચાવો બચ્ચા બચાવો બચ્ચા.
ભીખાભાઈ, એ ભીખાભાઈ, આ તમે ક્યાં ગીત ચાલુ કર્યા?
ચાલુ રાખો ચાલુ રાખો. દિલ કો ચુરાના.
એ ક્યાં ગીત ચાલુ કર્યા? આ ઝાડ નથી, છગન વયો ગયો છે.
બાબુ
આ છગન ના ગીત બહુ ગમતા એટલે
તમને બાબુભાઈ ખબર ને છગનના મેન ગીત છે આ.
તો છગન ને તમે આત્માને શાંતિ અપાવો કે છગન ને મારવા કરો આ ગીત?
છગનને મોજ કરાવી,
છગન છગન ના આત્માને શાંતિ મળે ને એટલે આવું ગીત ગાવા પડે.
છગન મોજ કરે.
તમે સમજો નહીં.
હાલો continue to this guy yellow ટોંગાઈ કન્ટિન્યુ.
Babubhai ની બાબુભાઈ ની
ઓય
એ ગજરાલે ગજરાલે તેરે કાલે કાલે નેના, એ ગજરાલે તેરે કાલે કાલે નેના,
ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે નેના,
ગજરાલે ગજરાલે તેરે કાલે કાલે નેના.
ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે નેના,
એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી,
તારા મોટા મોટા બંગલા રે, ગાડી ને ખેતરવાડી,
એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂકી મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ તારા ઇન્સ્ટાના ફોલોવર્સ રે તારા કાંઈ કામ નહીં લાગે.
તારા ઇન્સ્ટાના ફોલોવર્સ રે તારા કાંઈ કામ નહીં લાગે.
એ તારા યુટ્યુબ ના સબસ્ક્રાઇબર રે ભેગા નહીં રે આવે.
તારા યુટ્યુબ ના સબસ્ક્રાઇબર રે તારી હારે ભેગા નહીં આવે.
એ તારો હોચ ટાઈમ, એ તારો હોચ ટાઈમ, એ તારો હોચ ટાઈમ રે એમ નમ પડ્યો રે.
તારો વોચ ટાઈમ એમ નામ પડ્યો રે.
તારા મિલિયન ના વિડિયો બધાય પડ્યા રે.
તારા મિલિયન ના વિડિયો બધા પડ્યા રે.
એ તારી લાઈક જોવાનો કોઈ પાસે ટાઈમ પણ નહીં હોય.
તારો વિડિયો નો લાઈક
ટાઈમ નહીં હોય.
એ તારા મોટા મોટા, એ તારા મોટા મોટા, એ તારા ગમે એવા વિડિયો બધાય હોયા જશે.
તારા ગમે એવા વિડિયો બધાય વયા જશે.
એ તારા ખેલ બેલ કાંઈ ન્યા કામ નહીં લાગે.
તારા ખેલ બેલ કાંઈ કામ નહીં લાગે.
હે તો બધું તમે આ બધું હકેલી લેજો.
તો બધું આ બધું હકેલી લેજો.
એ હજી અમારે, હજી અમારે ફર્સ્ટ ઇન્કમ પણ નથી આવી.
હજી અમારે ફર્સ્ટ ઇન્કમ પણ નથી આવી.
પણ મોટા મોટા વિડિયો મારા વાયરલ થઈ ગયા.
પણ મોટા મોટા વિડિયો અમારા વાયરલ થઈ ગયા.
એ તારા મિલિયન ના વિડિયો બાબુભાઈ કામ નહીં લાગે.
તારા મિલિયન ના વિડિયો બાબુભાઈ કામ નહીં લાગે.
તો આજથી તમે બધું હકેલી લેજો.
તો આજથી તમે બધું હંકેલી લેજો.
એ નકર તમારા બાયડી છોકરા રખડી પડશે.
નકર તમારા બાયડી છોકરા રખડી પડશે.
એ નકર તમારા બાયડી છોકરા રખડી પડશે.
નકર બાયડી છોકરા તમારા રખડી પડશે.
પછી કેતા નહીં મારું ઘર તૂટી ગયું.
એ પછી કેતા નહીં મારું ઘર તૂટી ગયું.
એ પછી એકલા રોટલા બનાવીને ખાવું પડશે.
પછી એકલા રોટલા બનાવીને ખાવું પડશે.
એ આજથી તો તમે બધાય ફોલો કરી લ્યો.
એ આજથી તો તમે બધાય ફોલો કરી લ્યો.
અને બને એટલો આ વિડીયોને શેર કરી દ્યો.
અને બને એટલો આ વિડીયોને શેર કરી દ્યો.
અને લાઈક કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તો મિત્રો, અત્યારે મારું ઘરું બેસી ગયું છે. તો હવે ઘડી વાર આપણા બાબુભાઈ બાંગ્લાદેશથી બિચારા આવ્યા છે, તો એને બે ગીત સાંભળવાનો, એને ગૌરવવાનો મોકો દઈ. બાબુભાઈ, તો તમે મારી જગ્યાએ આવતા રહ્યો અને પબ્લિકને મોજ કરાવો. અને <clears throat> Babubhai આગળનું બધું તમને કહી દેશે હવે. અને જ્યારે મેન કલાકાર બેતા બાદશાહ તબલાના મિલનભાઈ બાકી છે. <clears throat> હાલે બાબુભાઈ.
બાબુભાઈ.
જય.
બાબુભાઈ, બેટી તમારી.
હાલો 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 હાલો.
વાહ બાબુભાઈ વાહ.
હાલો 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 હાલો.
વાહ બાબુભાઈ વાહ.
હાલો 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 હાલો.
વાહ બાબુભાઈ વાહ.
તો મિત્રો, આપણે ઘડીક વાર આપણે ભીખાભાઈને માણ્યા, એનો અવાજ બહુ સારો હતો, તમને મજા આવી હશે. હવે આપણો સુર લઈ લઈ પાછો. હે ટણાણાણા, હ, ટણાણાણા, ટણાણાણા,
સરકારી.
એ છગન તો મારો છગન કહેવાય,
વાહ બાબુભાઈ વાહ.
એ છગન ની તો કોઈ દી વાત જ નો થાય.
એ છગન તમારો છગન કહેવાય, છગન ને કોઈ દી વાત જ નો થાય.
છગન કહેવાય એની તો કોઈ દી આજ વાત નો થાય. છગન ની તો વાત આખું જવાય, છગન તો મારો છગન કહેવાય.
એ છગન ની કોઈ દી વાત જ નો થાય, અમારા છગન ની વાત જ નો થાય.
છગન તો મારો છગન કહેવાય.
એ રમવા આવે વારો રમવા આવે,
વાહ બાબુભાઈ વાહ.
આવે આવે આવે
એ બગલા ઉડાડે છગન, બગલા ઉડાડે છગન અમારો બગલા ઉડાડે.
બગલા ઉડાડે રે, બગલા ઉડાડે, છગન મારો બગલા ઉડાડે.
એ ખમ્મા કેજે છગન ખમ્મા કેજે, મારા મિલુ તબલા ને ખમ્મા કેજે.
ઓ ખમ્મા કે દે છગન, ખમ્મા કે દે પીવો તબલા ને.
એ કોયલ ઉડાડે, કોયલ ઉડાડે છગન અમારો કોયલ ઉડાડે.
કોયલ ઉડાડે, કોયલ ઉડાડે, છગન મારો કોયલ ઉડાડે.
કોયલ ઉડાડે મારો છગન ઉડાડે, કોયલ ઉડાડે મારો છગન ઉડાડે.
હે મિલિયન આવે, અરે મિલિયન આવે,
આવે આવે
એ મિલિયન માં લાયકો છગન ને આવે તોય બિચારો પડ્યો જ રે.
એ stop in that no line in no like no like no. હવે ઘડીક વાર આપણે
વાહ બાબુભાઈ વાહ, મજા આવી, સમજાણું તો મજા આવી હો.
હવે ઘડીક વાર આપણે સ્ટોપ કરી ધૂનને. હવે છગન ને મોજ આવે એટલે માટે આપણે છગન ના લગન ગીત ગાય.
ગાવ ગાવ,
આ હું કહું તમારું પબ્લિક મોજ ને, તો પછી હવે છગન ના લગન ગીત આપણે ચાલુ કરી.
મોજા જોઈને બબલી ને તો
એ
ટીટોળો ટીટોળો.
હાલો.
હા એ તો બાકી. હું વગાડું
એ કોયલ બેઠી આમલિયાની ડાળ.
એક મિનિટ બાબુભાઈ, બાબુભાઈ તમે યાર બીટ વીખી નાખો બાબુભાઈ, હું આમ વગાડવાના હોય તબલા. બાબુભાઈ ચાલુ રાખો.
હાલો પેલે ચાલુ કરી. You not think speaking now. Yes. એ કોયલ બેઠી આંબલિયાની ડાળ, હેજી મારો છગન
અંબલિયાની ડાળ
છગન બેઠો
બેઠો ગઢને કાંગ રે, એવા મારા તે વીરની પોપટ હરકી બોલે રે જો જાવો, એ છગન તમે વેલા રે આવજો રે.
રે મારા બાબુભાઈ છગનભાઈ ને ટીટોળો પસંદ, ટીટોળો ટીટોળો એકાદો વગાડો.
હજી ભાઈ લગન ગીત ચાલુ રાખો ને, મજા આવે. એ છગનભાઈ વીરની પોપટ વોકરામાં બોલી.
છગનભાઈ અમારા પોપટ હોકરામાં બોલી.
ઇન્સ્ટામાં બહુ ફેમસ હતો, મેં એની રીલ જોઈ હતી, ઈ ઓફ થઈ ગયો ને એની પેલા એને ગીત
બાબુભાઈ એવું બોલું માં.
રોમા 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 એ એનું મનપસંદ.
મારા છગનની યાદ આવી જાય.
આ બાબુ, બાબુ, આ બાબુ, આ મારા છગનની યાદ આવી.
એય, એનો બંધ શાંત, એય શાંત થઈ જાવ.
શાંત શાંત થઈ જાઓ બધાય, શાંત થઈ જાઓ, બોલવા દ્યો બાબુભાઈ ને.
એનું મનપસંદ ગીત મેં સાંભળેલું છે, એટલે એનું મનપસંદ ગીત તમને સંભળાવી. હે હે એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. હાલો બધા ઊભા થઈ જાઓ.
એ બારકડી મો અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
ટીટોળો ટીટોળો. મને ગમે એક બાળક માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
દાદા રે મને ગમે
એ બારકડી મો અક્ષર જાજા રે, એમાં છગન ને ગમે યુ.
બાળકડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
અક્ષર દાદા રે મને ગમે યો.
એ એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં છગન ને ગમે you. Hello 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 hello. Okay સરપંચ સાહેબ, મોજમાં?
આવો આવો બાબુભાઈ.
આ માઈક રાખો બાબુભાઈ, સરપંચ સાહેબ, માઈક માઈક બાજુમાં રાખો, અવાજ નથી આવતો.
બાબુ, આ બાબુભાઈ મોજ કરાવી દીધી હો, પણ બાંગ્લાદેશ થી આવ્યો પણ ધક્કો વસૂલ કર્યો.
બાબુ જય હો બાબુભાઈ, જય હો.
આમ જો સાડા સત્તાવન ગામમાં આપણું ગામ નામ છે, ખબર હે, બાંગ્લાદેશમાં.
વાહ બાબુભાઈ વાહ.
તો મિત્રો, આ વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
કેમ કે અમારા આવા નવા વિડીયો આવ્યા જ રાખશે અને તમને મજા જ કરાવવાની છે, એટલે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો
મળીએ નવા વિડીયોમાં.
આવું બધાને બાય bye.
Bye bye.